સાવરકુંડલામાં ઓમકાર કેડવણી ટ્રસ્ટ દ્વારા એક હજાર પક્ષો માટે માટીના કુંડાનું વિનામૂલ્ય વિતરણ

પ્રશંસા કરી ઓમકાર કેડમની ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષથી વિના મૂલ્ય બાળકોને સ્કૂલ બેગ બૂટ મોજા સ્ટેશનરી પુસ્તકો ગરમ કપડાં અને અન્ય સેવા નિયમિત રીતે કરવામાં આવે છે જેથી આવનાર વર્ષોમાં શિક્ષિત સમાજના પાયાનું ઘડતર કરવામાં આવે આ કાર્યક્રમમાં મુખ્ય આયોજકો શ્રી દિનેશભાઈ દાવડા અને શ્રી પ્રોફેસર કે કે જાની સાહેબ છે જેમણે આ કાર્ય સફળ બનાવવા માટે સંપૂર્ણ આર્થિક સહયોગ આપ્યો જો તમે પણ તમારા આસપાસના પક્ષો માટે માટીના કુંડા મેળવવા માંગતા હો તો તમે નવ પર્યાવરણ પ્રત્યે કેટલા સંવેદનશીલ છે આ સેવા કાર્યો દ્વારા સંસ્થાએ પક્ષો મદદ કરવા અને લોકોને પ્રેરણા આપવાને કુમદાકારી કર્યું છે રિપોર્ટ બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ અમારી શાળામાં વિદ્યાર્થીઓને સંસ્કાર

જો કુદરતને તો જ કુદરત આપણને શ્રી ઓમકાર સંચાલિત શ્રી ધરમસિંહ વિદ્યાલય અમે ચલાવીએ છીએ અમારા નેજા નીચે અમે શિક્ષણની સાથે સાથે આરોગ્ય પર્યાવરણ પ્રકૃતિ પ્રેમ વિદ્યાર્થીઓના સંસ્કારનું ઘડતર સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી અને વિદ્યાર્થીઓ જે છે એ પોતાના જીવનની અંદર આગળ વધે એ માટે પ્રયત્ન કરીએ છીએ પરંતુ છેલ્લા ચાર વર્ષથી દર ઉનાળાની અંદર કે જ્યારે અતિશય ગરમી અહીંયા પિસ્તાલીસ ડિગ્રી આસપાસ પહોંચી જાય છે ત્યારે જે પક્ષીઓ એને પાણી નથી મળતું એના માટે અમને સતીષભાઈ પાંડે જે છે એ વન પ્રકૃતિ ટ્રસ્ટ ચલાવે છે એમણે એમને ક કહ્યું કે સાહેબ આપણે આ કુંડા વિતરણ કરવા જોઈએ તો છેલ્લા ચાર વર્ષથી એમના માર્ગદર્શન નીચે અને એમના સંપૂર્ણ સહયોગથી અમે સમગ્ર સાવરકુંડલામાં માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ સાવરકુંડલા અને આસપાસના ગામડામાં પણ જે લોકો જાગૃત હોય અને પક્ષીઓના કુંડા મૂકી અને એમાં રોજ પાણી ભરે એવી શરતે અને એવી એવી સેવાની ભાવના જે લોકોમાં હોય એમને અમે કુંડા એમના ઘર સુધી પણ પહોંચાડીએ છીએ અથવા એ આવીને પણ લઈ જઈ શકે છે આ પ્રવૃત્તિ જે છે એના માટે હું વ્યક્તિગત રીતે તો વધારે ધન્યવાદ આપીશ સતીષ પાંડેને કે જેમણે આ ઉમદા કાર્ય માટે અમને અને અમારા વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા ધન્યવાદ પુસ્તકો સ્વેટર બેગ શૂઝ મોજા બધું મળે છે ગયા વખતે અમને અહીંથી ઠંડુ મળ્યું હું પાણી રોજ ભરું છું ત્રણ વર્ષથી